નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. mahisagar જિલ્લાના વીરપુર તાલુકાના ભાટપુર ગામના વતની બારૈયા મહેશકુમાર પૂનમભાઈ ભારતીય સેનામાં 24 વર્ષથી ફરજ બજાવી સેવાનિવૃત્ત થઈ પોતાના માદરે વતનમાં પરત ફરતા 121 વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય અજીતસિંહ ચૌહાણ દ્વારા તેઓને પુષ્પગુચ્છ આપી શાલ ઓઢારી સન્માન કરવામાં આવ્યું હતું. આર્મી જવાને 20 વર્ષની વયે વર્ષ 2001માં અહમદનગર, મહારાષ્ટ્રમાં ટ્રેનિંગ પૂરી કરી પ્રથમ પોસ્ટિંગ શ્રી ગંગાનગર મેળવ્યું હતું, જે બાદ બીજા દેશમાં સાઉથ આફ્રિકા, કાંગો સહિત અનેક વિસ્તારોની બોર્ડર ઉપર ફરજ બજાવી છેલ્લે મેકેનાઇઝ ઇન્ફેન્ટ્રી 19 બટાલિયન બિકાનેરથી સેવાનિવૃત્તિ થઈ પરત વતન આવતા ભાટપુરના અગ્રણીઓ, તાલુકા પ્રતિનિધિ, બક્ષીપંચ મોરચાના પ્રમુખ, જિલ્લા મહામંત્રી સહિત તાલુકા કોંગ્રેસ પ્રમુખ સહિતના કાર્યકર્તાઓ, ગ્રામજનો ઉપસ્થિત રહી ભારત માતા કી જયના નારા લગાવ્યા હતા. ત્યારે પરિવારજનોમાં પણ ખુશીની લહેર જોવા મળી હતી.